Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. Akashvani Bhuj જે માધ્યમથી પા ઘણા અલગ અલગ વિષય તે ગાલ કરતા હોતા પાંજે કાર્યક્રમ હલો કરિયું ગાલ જે અંદર. અજ પણ એકડો નવો વિષય જ પાછો પા ખણીને આયા આહિયું કે ખરેખર પા સંસ્કૃતિ કે ધર્મ કે કેટલો સમજો તા. त ખરેખર ઈ મળે વસ્તુ जी ॻाल्हि पाण कुलाए करियूं था अहिड़े कार्यक्रम जी अंदरि કે જંहिંથી पाण जीवन जी अंदरि અમુક સમજ જે आहे से केळवी सघूं। त अॼु संस्कृति के धर्म विषय जी ॻाल्हि करे लाइ करीने पंहिंजे Akashvani Bhuj जे स्टूडियो में आया आहिनि हसित महाराज। त हलो इन कनाथी ज सुणो पाण કે ખરેખર એની जी भाषा में એની જે સમજ में ई जे ધર્મ અથવા સંસ્કૃતિ जी ॻाल्हि करिए था से कुरो आहे। હસિત મહારાજ, રામ રામ.
રામ રામ જીગરભાઈ. આજ અહીં એડી ગાલ પૂછી ગણા કે જેનજી સમજ પા મણી કે હુંદે છતાંય પણ નાય. હકીકત એડી હે જીગરભાઈ કે પા મળે જન્મ ગણોતા એ દરેક મનુષ્ય કે કડાક ને કડાક તા જન્મ ધારણ કરણું જ પે અને એ હરેક મનુષ્ય જી પંહિંજી મજબૂરી આહે કે ઇનકે કડાક ને કડાક જન્મ ધારણ કરણું પે. જ કોઈ હિન્દુ ન બંધો તો મુસલમાન બંધો, મુસલમાન ન બંધો તો જૈન બંધો, ક્રિશ્ચન બંધો, શીખ બંધો, કોઈ ને કોઈ ધર્મ જી અંદર પાંકે જેકો आहे એ જન્મ ધારણ કरणું જ ખપે થો. હાણે જहिड़ी रीते બને અहिड़ો કે ભઈ કોઈ પણ બાળક જન્મ ગને અને બાળક જન્મ ગને એટલે એન જે બાપા જો ભા એન જો થઈએ કાકો, બરાબર. હાણે કાકો થયો અને પોઈ ઈ છોકરો વॾો થઈએ અને પોઈ અહિड़ો ચए કે ભઈ હી એન કે આઉં મુંહિંજો કાકો નથો મઞા. એન જે ન મڃે थी કે ઇહો કાકો ન आहे थिए वारो અહિड़ો ન आहे, ઉ त જન્મથી જ એન સાથે જોડાઈ વિયો કે ભઈ त હાણે કાકો થઈ જ વિયો. અहिड़ी જ રીતે મામાએ જોડાઈ વિયા, ફૂઈએ જોડાઈ વિયા, મળે સંબંધ જન્મ ગને जी સાથે જોડાઈતા વઞે મનુષ્ય जी સાથે. અहिड़ी જ રીતે જિન ધર્મ जी અંદર વ્યક્તિ જન્મ ગને થો ઉ જન્મ પણ એન જે જન્મ સાથે ઉન સાથે જોડાઈ વઞે થો.
બરોબર મહારાજ, અહીં ચયા તે કે ભાઈ પા જન્મ ગળાસી જી પા સાથે અમુક સંબંધ જોડાઈ વ્યા, અहिड़ी રીતે પા સાથે ધર્મ પણ જોડાઈ વિયો. પણ ખરેખર ધર્મ કોરો ઈ ધર્મ કે પા કોરો ચો?
જીગરભાઈ, કોઈ પણ જ્ઞાતિ में જન્મ ગને પુઠિયા જન્મ જहिड़ी રીતે પા સાથે જોડાઈ વિયો જન્મથી. અને અહીં મૂકે પૂછ્યા કે સચ્ચો ધર્મ કોરો, તો જીગરભાઈ સચ્ચે में સચ્ચો જે કોઈ ધર્મ વે તો એ हिकिड़ो જ ધર્મ आहे, ઉનકે ચવાજે તો કે માનવ ધર્મ. ગમે એન જ્ઞાતિ में પા જન્મ ગણાસી પણ પાલા કરીને માનવ ધર્મ જેકો आहे એ સર્વશ્રેષ્ઠ ધર્મ आहे, એનથી વિશેષ કી જ નહીં. જીવન जी અંદર ગમે તેડી પરિસ્થિતિ અચે પણ પાંકે પાંજી માનવતા आहे એ કॾહિં પણ છॾણી ન ખપે.
બરોબર.
અને હી જેકો પાણ જંहिંखे ધર્મ ચओ था, ई हक़ीक़त में જીગરભાઈ ई मड़े ज पंहिंजे धर्म जी उपासना पद्धतियूं हुई।
હા. અચ્છા.
हर एक व्यक्ति जे धर्म जी अंदरि कंहिंक न कंहिंक अलॻि उपासना पद्धति आहे।
બરોબર.
મતલબ જેકો પણ એની जा ગુરુ થઈ વિયા, એની जा પૈગંબર થઈ વિયા કે એની जा સંત થઈ વિયા, એ મળે જ ધર્મ जी अंदरि पिंड पिंड जी हिकिड़ी हिकिड़ी उपासना पद्धति ॾिना કે ही મંત્ર જાપ કરે थी ऐं आहे जेको ई परमात्मा સુધી પુॼंदा।
હા. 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 બરોબર. પૂછતા, હા.
હાણે પાણ રામકૃષ્ણ પરમહંસ खे ગનો તો રામકૃષ્ણ પરમહંસ ई ચવાજે थो કે મળે જ ધર્મ जी સાધનાऊं કર્યા, મળે જ ધર્મ जी સાધનાऊं કર્યા અને છેલ્લે ई कोरो चयां કે સબ જગહ સે મિલ કરકે જાના તો એક હી જગહ પર હૈ.
હા. હા. બરોબર. હા.
મતલબ કે લાસ્ટ में તો પરમાત્મા સુધી જ પહોંચે જો आहे। ही મળે જ ઉપાસના પદ્ધતિ જેકો આહી ન જીગરભાઈ, એ મળે સીડી હોય, એ સીડી તે ચડીને વઞે જો કેॾા મંજિલ સુધી, ભગવાન સુધી, જંહિંखे પાણ પરમાત્મા ચऊं था, એ પરમાત્મા સુધી પહોંચે જો ही મળે ઉપાસના પદ્ધતિ જો પાણ खे ઉપયોગ કरणो ખપે।
હા. હા. ભગવાન સુધી. પરમાત્મા. હા.
જેકો પણ जिन धर्म में જન્મ ગણાવું પા ઉન ધર્મ में જેકો જેકો ચે में આવ્યો आहे એન પ્રમાણે અનુસરણ કરી અને પાકે જેકો आहे પરમાત્મા તરફ जी पंहिंजी યાત્રા જેકો आहे इनखे પૂરી કરણી ખપે।
હા. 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 બરોબર.
હાણે જીગરભાઈ આકે ॿई हिकिड़ी ॻाल्हि करियां કે નેરો અॼु પાણ માં જે પેટ में આયાસીं, બરાબર, त ई ચવાજે તો કે માં જે પેટ जी અંદર આત્મા જેકો आहे ત્રીજે મહિને અચે, એન जो મતલબ ई थियो કે એનથી પહેલાં પાણ કॾાક વાસીं અને કાલ સવાર જો પાણ ई શરીર છॾી ॾिबो અને વરી પાછી पंहिंजी આત્મા વરી વંદી, એટલે ઈअ વરી કॾાક વંદી, એટલે એન जो મતલબ કોરો થયો કે ही શરીર आहे ई પાણ त આહિयूं જ ન, બરાબર।
હા. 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 કડાક વાસી જી, બિલકુલ. હા. હા. કડાક વાસી. હા.
त हाणे ही ઉપાસના પદ્ધતિयूं करो आई, ई ઉપાસના પદ્ધતિ સેજ आई કે ભઈ તું તોકે પિંડ કે ઓળખ કે તું કે રહી અને જ્યાં સુધી પાણ જીગરભાઈ પિંડ કે નતા ઓળખો ત્યાં સુધી જેકો आहे ને એ આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત નતો થઈ.
હા. પંડ કે ઓળખ. તું કે રહી. હા. નતો થયો, બરોબર.
અને એ કॾहिં પાણ खे પ્રાપ્ત थिए કે જॾહિં કોઈ આંજે જીવન જે અંદર અહિड़ો કોઈ માર્ગદર્શક અચે, કોઈ ગુરુ અચે જેકો આંકે બતાए કે ભઈ તું તોજી આત્મા કે ઓળખ અને પરમાત્મા સુધી પુજ, તું તોજી અંદર જ મળે સર્વસ્વ શક્તિ आहे, त ई મળે ही ઉપાસના પદ્ધતિ જે માધ્યમથી પાણ ઓॾા સુધી પુજી શકો।
હા. પૂજી શકો, પૂજી શકો.
આકે નરસિંહ મહેતા જો हिकिड़ો વાક્ય ખબર વે જીગરભાઈ, त ઉ ચવાજે તો કે ઓલી આત્માને ઓળખ્યા વિના રે લખ 84 નહીં રે મટે રે લોલા.
હા.
હે કેટલો જબરદસ્ત વાક્ય, પણ ઈ हिकिड़े વાક્ય में મળે શાસ્ત્ર જો સાર ॾिन में આવ્યો आहे।
હા. સાડને મેં આવ્યો.
ऐं ગમે તે હાણે હું ચંડીપાઠ અસીં જેકો વાંચંદા આહિयूं त इन चंडीपाठ में जहिड़ो पाण ચંડીપાઠ જો પહેલી આચમની કનો એટલે इन में ई ચए में ઓમ એમ આત્મતત્વમ શોધ્યામી નમઃ સ્વાહા, એટલે કે હે માં જગદંબા અસીં જેકો आहे ई તોકે ગોતેલા કરીને અસીં જેકો आहे ही પાઠ કરિयूं था।
હા. પાઠ કર્યો હતા.
હાણે વીચાર કર્યો કે હેટલી ઉચ્ચ વસ્તુ જેકો શાસ્ત્ર जी વસ્તુ आहे इनखे નરસિંહ મહેતા हिकिड़े વાક્ય में સમજાઈ ॾिने।
હા. વાક્યમાં ચઈ ॾिનાई.
ગમે અહિड़ा શાસ્ત્ર વાંચી ગનો, ગમે તે કरो, वो ढाई अक्षर का अक्षर प्रेम का पढ़े सो पंडित होय।
હા.
મતલબ આત્મ સ્વરૂપ જેકો आहे પ્રેમ કરો, મતલબ હરેક પ્રકૃતિથી પ્રેમ કરો, હરેક માનવથી પ્રેમ કર્યો અને જેકે ई પ્રેમ શબ્દ સમજાઈ વિયો જીગરભાઈ, ઉ જેકો आहे સચ્ચે ધર્મ કે સમજ્યો હોય, પંજે ધર્મ કે તॾહિં સમજી શકો કે આજી અંદર ई પ્રેમ જો ફૂલ જાગે।
હા. ભૂલ જાય.
અને ભગવાન કે हिकिड़ी ज પ્રાર્થના કરે જીએ કે પરમાત્મા અસાંखे ऐं जेको आहे ई અસાંજે અંદર ही પ્રેમ જો ફૂલ જેકો आहे જાગૃત કર્યો।
હા. જાગૃત કયો.
મહારાજ, અહીં બહુ જ સરસ ગાલ કયા તે કે પાંકે ખરેખર પ્રેમ સખે જી જરૂર આહે. પરસ્પર પ્રેમ રખદાસીં त પાંજી જે વસ્તુ આહે, જે માનવ ધર્મ જી વસ્તુ આહે, ઈ ખીલી ઉઠદી. પણ ખરેખર મહારાજ અहिड़ो थिए थो કે આઉં ઓમ નમઃ શિવાય બોલાં થો અને આઈ કોઈ માતાજી જો નામ ગણો તા, પણ પોઈ અहिड़ो थिए थो કે પા બો વચ્ચે હોડ લॻી વઞે थी કે કેર શ્રેષ્ઠ આહે. ખરેખર કોરો ઈ વસ્તુ યોગ્ય આહે? એન વિશે આજો કોરો વીચાર આહે?
જીગરભાઈ, ગાલ त જોરદાર કરી ગણાય કે ખરેખર અहिड़ो थींदो ज वे तो। અજ સમાજ में પાણ નેરો તા કે ઘણા જણા જેકો आहे ई અલગ અલગ મંત્ર जा જાપ કરતા વેતા અને મૂં વટે ઘણી વખત અहिड़ा મળે પ્રશ્ન પણ અચંદા વેતા. પણ મુંહિંજો इन વિશે હિકु ખાલી એટલો જ વસ્તુ આંકે ચવણી आहे કે જીગરભાઈ, અहिड़ो ચવાજે તો કે ભાવો વિદ્યતે દેવ. જંહિંજો જહિड़ો ભાવ વે તો એન પ્રમાણે દેવજી ઉર્જા, દેવજી શક્તિ એન વ્યક્તિ લાઈ કરીને પર્સનલી કમ કરતી વે थी. હાણે મન ચંગા તો કથરોટ में ગંગા, બરાબર. હાણે અहिड़ा ઘણા બધા ઉદાહરણ આહિનિ કે જંહિંજી અંદર પાણ જેકો પણ પૂર્ણ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી પરમાત્મા જો નામ ગણાયા, એની મણી કે એન जा અનુભવ થયા આહિનિ. જેકો પણ પદ્ધતિ વે, કોઈ પણ ઉપાસના પદ્ધતિ આહે, પણ આંકે એન પ્રત્યે જો જરાય પણ ચવાજે ને કે એન में કોઈ પણ પ્રકારની શંકા ન હોણી ખપે, આંકે પૂર્ણ વિશ્વાસ હોણો ખપે. હાણે અહીં ઓમ નમઃ શિવાય મંત્ર जा જપ કર્યો તા તો આંકે પૂરો વિશ્વાસ હોણો ખપે કે આઉં ઓમ નમઃ શિવાય મંત્રથી પરમાત્મા સુધી પહોંચદોસે. એટલો આજી અંદર જડે દ્રઢ વિશ્વાસ વે ને જીગરભાઈ, તડે ઈ મંત્ર આલા કરીને સંપૂર્ણ કમ કરદો. અને સેમ ટુ સેમ વસ્તુ અहिड़ी आहे કે કદાચ આઉં કોઈ માતાજી જો મંત્ર જપ કરિયાં તો કે આઉં કોઈ બે દેવતા જો જપ કરિયાં તો, પણ મૂંખે એન લાઈ કરીને પૂરેપૂરી શ્રદ્ધા અને પૂરેપૂરો ભાવ હોણું ખપે કે ભાઈ હી જ શક્તિ आहे, હી જ મંત્ર જેકો आहे મૂંખે હોડા સુધી પહોંચાઈ સઘંધો. પણ એન જો મતલબ ઈ ન કે આઉં હી જપ કરિયાં તો આજો જપ ખોટો आहे, કે ॿिયો કોઈ વ્યક્તિ કોઈ સાધના કરે તો ઉપાસના પદ્ધતિથી હલે તો એન जी ઉપાસના પદ્ધતિ ખોટી आहे, અहिड़ો બિલકુલ ન आहे. પણ મૂંખે એટલી જ ખબર आहे આઉં જેકો કાર્ય કરિયાં તો એ પ્રોપર आहे અને મુંહિંજો દ્રઢ વિશ્વાસ आहे એ મૂલા કરીને સૌથી મહત્વપૂર્ણ आहे. અને મૂંખે એટલી ખબર आहे કે હી મંત્ર જે માધ્યમથી આઉં ઓડા સુધી પહોંચી સઘંધો જॾા મૂંખે પહોંચણું आहे. પણ પહેલે પ્રથમ જીગરભાઈ વાત ઈ आहे કે આંકે ક્લિયર તો હોણું ખપે કે આંકે વઞણું કડાય. અને જડે આંકે ખબર વે કે મૂંખે ઓડા મુંહિંજી મંઝિલ સુધી પહોંચણું आहे તો ઓડા તો કોઈ જાત जी હરોળ જ ન, ઓડા તો કોઈ જાત જો અગિયા પુઠિયા વઞે जी ॻाल्हि જ ન. ઓડા તો ઈ आहे કે ભાઈ તું ઓડા વઞે તો ઓડાય શાંતિ आहे. તો જॾા પણ પાણ વઞો તા ઉ તો પરમ શક્તિ હુઈ અને ઉ શક્તિ અहिड़ी आहे કે જેકો પાંકે માનવ ધર્મ જે માધ્યમથી જ ઓડા પહોંચાઈંદી. મણીથી પ્રેમ કરદાસી, મણીથી ભાઈચારો રખદાસી, त જ પાણ ઓડા સુધી પહોંચી સઘંદાસી. ન કડાક ને કડાક જીગરભાઈ કોઈ जी આત્મા કે દુઃખ પહોંચાઈંદા ને તડે કડાક ને કડાક આંકે ઉ ખટકદો. પોઈ અહીં જાપ કરતા હૂંદા તોય ખટકદો મન में કે આઉં અજ હિનકે હી ચઈ ॾिનો, અજ આઉં હિનકે હું ચઈ ॾिનો. એટલે હી મળે વસ્તુ કहिड़ी आहे ખબર आहे, એ દરેક વ્યક્તિ जी पंहिंजी ઇન્ડિવિજ્યુઅલ आहे, પર્સનલ आहे.
ઉ દરેક વ્યક્તિ પંહિંજી સાધના જેકો પણ કરે તો એન તે પૂર્ણ વિશ્વાસ રખે, પૂર્ણ ભરોસો રખે અને પૂર્ણ ભાવ સાથે સાધના में પદ્ધતિ में અગિયા વધે તો ઉપાસના પદ્ધતિ में પંજી તો જરૂર જરૂર પરમાત્મા સુધી એની યાત્રા પૂર્ણ થીંદી. અને જડે જડે જરૂર પવંદી ઓડા ઓડા ભગવાન કોક ને કોક માધ્યમથી એનકે માર્ગદર્શન પણ ॾીંदा, કॾहिं પણ અટકંદો त.
હસિત મહારાજ, અહીં ચઓ તા કે ખરેખર જે માનવ ધર્મ આય ઉ જ સચો ધર્મ આય અને બાકી પાંચ જે કરિયો તા, પાંચ એન કે ધર્મ મનો તા, ખરેખર ઈ ઉપાસના પદ્ધતિ આય. त ખરેખર ઈ જે ગાલ અહીં કર્યા આયો ઈ બહુ જ નવી ને બહુ જ મજે જી ગાલ આય, બહુ સમજે જેડી ગાલ આય. ખરેખર અહીં એન મેં છેલ્લે અસાંજે શ્રોતા કે કોરો ચવંદા કે જે ઈ લોકો ધ્યાન में રખે?
જીગરભાઈ, એને મેં ધ્યાન में રખે જहिड़ी ॻाल्हि સૌથી મહત્વપૂર્ણ હકડી જાય કે પાલા કરીને માનવ ધર્મ હંમેશા અગિયા હોણું ખપે અને માનવ ધર્મ લા કરીને પાંકે કદાચ પાંજો પિંડ જો પણ બલિદાન ॾिने જો વારો અચે, જેન રીતે પાંજે ભારત દેશ જા શહીદ જેકો थिए था સિપાહી સૈનિક ઈ માનવ ધર્મ લા કરીને જ पंहिंजो જીવ ॾियनि था न, શહીદ थिए था કોરેલા કરીને थिए કે માનવતા લા કરીને. આજે ઈ લોકો पंहिंजी રક્ષા કરીએ था ओॾा, त ई માનવ ધર્મ અપનાયા, ई नहीं હિન્દુ, નહીં મુસલમાન, નહીં સિખ, નહીં ઈસાઈ, નહીં જૈન, છતાંય पंहिंजी રક્ષા કરીએ था આજ અને એ લોકો અહીં તડે પા આજ શાંતિથી જીવી શકો તા. તો જીગરભાઈ, હંમેશા યાદ રાખવું, ભલે જીવ જો બલિદાન ॾिયणું ખપે કી પણ थिए, पर માનવ ધર્મ કે હંમેશા પાંકે જીવન જે અંદર મહત્વ ॾिने जो आहे અને માનવ ધર્મ જે માધ્યમથી જ પાંકે જેકો आहे ई पंहिंजे જીવન જે અંદર શાંતિ પ્રાપ્ત થીંદી. પાંજો દીવો પ્રગટાઈ ગંદાસે ને જીગરભાઈ, તો પાંજી આજુબાજુ જો અંધારો હોય ને એ ઓટોમેટિકલી દૂર હલ્યો વંદો, પણ એ દીવો પાંકે પાંજી આત્મા જો પાંકે જગાયણું પવંદો. તો બસ પા એ જ પ્રાર્થના કર્યું તો આ મુંહિંજો શ્રોતા કે મને કે એ જ ચવણું आहे કે જીવન જે અંદર ગમે તે પરિસ્થિતિ અચે પણ માનવ ધર્મ કॾહિં પણ જો છॾिજા ન. જીગરભાઈ, માનવ ધર્મ ખાલી મનુષ્ય કે જ લાગુ પે તો અहिड़ો न आहे. માનવ ધર્મ મતલબ દરેક પ્રાણી, એની અંદર પ્રાણી પણ અચી થા વઞે, દરેક પ્રાણી જી ધ્યાન રખણી, પશુ પક્ષી જી ધ્યાન રખણી, મળે જ વસ્તુ જેકો आहे માનવતા જે અંદર અચે थी કે કોઈ જી પણ આત્મા કॾાય પણ દુભાજે ન. અને હંમેશા એટલો યાદ રખો, જॾે જॾે પણ આજે માધ્યમથી કॾહિં પણ આત્મા દુભાતી કોઈ જી, તો આઈ પણ અંદરથી ડિસ્ટર્બ થઈ વંદા, આકે પણ મજા નહીં અચે. તો હંમેશા અહિड़ો પ્રયત્ન કरणो કે મળે પાણ સાથે ખુશ રહે, પાંકે મણી કે ખુશ આનંદ થઈએ અહિड़ો વર્તન કरणो અને હંમેશા જીવન જે અંદર એન પ્રમાણે જે પાણ રેજો પ્રયત્ન કર્યાસીં તો ખરેખર જીવન જે અંદર પાણ हिकिड़ा સફળ વ્યક્તિ બની શકો થા. જીવન જે અંદર માડું જો કોરો ઉદ્દેશ હોય તો કે हिकिड़ो સફળ વ્યક્તિ બના જંહિંજે માધ્યમથી મુંહિંજે પરિવાર વાળા મૂંથી ખુશ રહે, આડોશ પાડોશ में મળે મૂંથી પ્રસન્ન રહે. તો એ મણીલા કરીને સૌથી મહત્વપૂર્ણ आहे કે મણી સાથે આમ પાંચ જેકો પહેલે ॻાલ્हि કરી કે પ્રેમ જો દીવો જલાઈને રખો, પ્રેમ પ્રગટાયો, પંહિંજે અંદર પ્રેમ જાગૃત થઈએ તો એ પ્રમાણે પાંકે અગિયા વધે જો आहे. તો બસ માનવ ધર્મ કે પાંકે હંમેશા પંહિંજી સાથે રખે જો आहे.
માનવ ધર્મ જી બહુ જ મજે જી ગાલ અજ અહીં અસાંજે શ્રોતા સાથે કયાયો હસિત મહારાજ. અहिड़ी જ રીતે નવી નવી ॻાલ્હિयूं ખણી અને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચતા રોજા. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલા આયો आहे त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.